દેશમાં લોકસભાની ચૂંટણીની તૈયારીઓ કરી રહેલા ચૂંટણી પંચે કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રાહુલ ગાંધીને જનસભામાં નિવેદનબાજી કરવામાં સાવધાન રહેવા એડવાઇઝરી પાઠવી છે. મળતી માહિતી અનુસાર, ગત વર્ષે નવેમ્બર મહિનામાં રાહુલ ગાંધીએ એક જાહેર સભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કરી હતી અને તેમના વિરુદ્ધ ખિસ્સા કાતરું અને પનોતી જેવા શબ્દોનો ઉપયોગ કર્યો હતો. ત્યારબાદ આ મામલો દિલ્હી હાઈકોર્ટમાં પહોંચ્યો હતો. કોર્ટે ચૂંટણી પંચને કાર્યવાહી કરવા જણાવ્યું હતું. તો ચૂંટણી પંચે વડાપ્રધાન મોદીને પનોતી અને ખિસ્સા કાતરું કહેવા બદલ પણ રાહુલ ગાંધીને નોટિસ મોકલી છે. તો સૂત્રોના જણાવ્યા મુજબ, ચૂંટણી પંચે રાહુલ ગાંધીને 1 માર્ચે નોટિસ મોકલી હતી અને પ્રચાર દરમિયાન ખાસ ધ્યાન રાખવા જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.